નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 7 વિષય સંસ્કૃત દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રશ્ન 3. એની અંદર વિકલ્પો આપેલા છે, તો જોઈએ વિકલ્પો. વિદ્યાર્થી મિત્રો, આ વિકલ્પો તમારે 16 માર્કના પૂછાતા હોય છે. તો પહેલો છે કા જાત માત્રા વિનશ્યતિ? તો વિદ્યાર્થી મિત્રો, એમાં આવશે છોટિકા. નંબર 2, કોણ વૃક્ષની આગળના ભાગમાં રહે છે? તો એમાં આવશે નાળિયેર. નંબર 3, શૂલપાણિઃ કઃ અસ્તિ? તો એમાં આવશે મહાદેવ. નંબર 4, વૃક્ષાગ્રવાસી કઃ અસ્તિ? તો એમાં આવશે નારિકેલઃ. નંબર 5, ભાવેશઃ કમઃ અભિવાદયતિ? તો એમાં આવશે ચેતનામ. નંબર 6, વાર્તાલાપઃ પાઠમાં કોના વચ્ચેનો સંવાદ છે? તો ભાવેશ અને ચેતના. નંબર 7, ભોજને કિં કિમ અસ્તિ ઇતિ કઃ નિવેદનયતિ એટલે કે જણાવે છે? તો એમાં આવશે ડી, ભાવેશસ્ય ભગિની. નંબર 8, ભાવેશઃ ભોજન કીદૃશઃ વદતિ? રુચિકરમ. નંબર 9, લઘુચેતસા કા ગણના અસ્તિ? તો એમાં આવશે અયમ સ્વકીય પરકીય વા ઇતિ. નંબર 10, પૃથિવ્યા કતિ રત્નાની સંતિ? તો એમાં આવશે ત્રીણી. નંબર 11, પૃથ્વી પર કયા ત્રણ રત્નો છે? જળ, અન્ન અને સુભાષિત. નંબર 12, કીદૃશા વૃક્ષા નગંતી? તો એમાં આવશે ફલવંતઃ વૃક્ષા નમંતી. નંબર 13, ખાલી જગ્યા નદીનો ઇતિહાસ વિશાળ છે? તો સાબરમતી. નંબર 14, દક્ષિણ ધાર્મિક કઃ દેવઃ રક્ષતિ? તો એમાં આવશે કુંતેશ્વર. નંબર 15, કાલિકા કસ્યા દિશાયા ગુર્જર ભૂમિ રક્ષતિ? એમાં આવશે પૂર્વ દિશાયા. નંબર 16, પૃષ્ઠ સ્વભાવેન કીદૃશ અસ્તિ? એમાં આવશે વક્ર. નંબર 17, રાજાને માટે સંસ્કૃત શબ્દ શોધો. એમાં આવશે નૃપઃ. 18 નંબર, કોની એકાગ્રતા પ્રચલિત છે? બગલાની. નંબર 19, ઊંટ બધાનું શું જોતો હતો? વાંક એટલે કે ખામીઓ. 20 નંબર, આપણે આજે સર્વ સ્થળે શું જોઈએ છીએ? વિજ્ઞાનના ચમત્કારો. 21 નંબર, લોકો ખાલી જગ્યા વડે પરસ્પર વાતચીત કરે છે? તો મોબાઈલ ફોન આવશે. 22 નંબર, લોકો આજકાલ શેનું ઠંડુ પાણી પીવે છે? ફ્રીજનું. 23 નંબર, વિજ્ઞાનસ્ય ચમત્કારઃ પાઠ અનુસાર આ શાનો યુગ છે? વિજ્ઞાનનો. 24 નંબર, જ્ઞાન બોજારૂપ ક્યારે બને છે? ક્રિયા કે વક્તવ્ય વગર. 25 નંબર, કેવા માણસ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે? શ્રદ્ધાવાળો, આત્મવિશ્વાસવાળો. 26 નંબર, કસ્ય બલમ અસ્તિ? એમાં આવશે યસ્ય બુદ્ધિ. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.